નમસ્કાર, નજર ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું આપની સાથે અજય વાઘેલા. આવો જોઈએ આજના મુખ્ય સમાચાર.
યાત્રાધામ પાવાગઢમાં મેન્ટેનન્સના કારણે પાંચથી દસ ઓગસ્ટ સુધી રોપવે સેવા બંધ રહેશે. પાંચ દિવસ રોપવે સેવા બંધ રાખવાનો નિર્ણય કંપની દ્વારા લેવામાં આવ્યો છે. યાત્રાધામ પાવાગઢમાં પાંચ દિવસ રોપવે સેવા બંધ રહેશે, જેના કારણે માઈ ભક્તોએ માતાજીના દર્શન માટે ડુંગર પર પદયાત્રા કરીને જવું પડશે. મેન્ટેનન્સના કારણે પાવાગઢ રોપવે સેવા બંધ કરવાનો નિર્ણય કંપની દ્વારા લેવામાં આવ્યો છે. મેન્ટેનન્સના માટે પાંચથી દસ ઓગસ્ટ સુધી રોપવે સેવા બંધ રહેશે. કુલ પાંચ દિવસ રોપવે સેવા બંધ રહેશે. ત્યારબાદ તારીખ અગિયાર ઓગસ્ટથી રોપવે સેવા સુવિધા રાબેતા મુજબ શરૂ કરવામાં આવશે. પાવાગઢ ડુંગર ઉપર ચાલતા રોપવે નિયમ અનુસાર વાર્ષિક મેન્ટેનન્સની કામગીરી કરવામાં આવે છે, જેને લઈ મેન્ટેનન્સ કામગીરી દરમિયાન દર્શનાર્થીઓએ મંદિર સુધી પહોંચવા માટે પગપાળા જવાનું રહેશે. પંચમહાલ જિલ્લાના પાવાગઢ ખાતે માતાજીનું શક્તિપીઠ આવેલું છે. હાલમાં ચોમાસામાં આહલાદક રમણીય વાતાવરણ માણવા પાવાગઢ.